દિલ્હી કેન્ટમાં NCC ગણતંત્ર દિવસ કેમ્પ-2025 ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કર્યું ઉદ્ઘાટન. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે દિલ્હી કેન્ટમાં NCC ગણતંત્ર દિવસ કેમ્પ-2025નું ઉદ્ઘાટન કર્યું, જે યુવા શક્તિ અને રાષ્ટ્ર નિર્માણનું પ્રતીક છે. આ કેમ્પમાં દેશભરના 2361 કેડેટ્સ, જેમાં 917 છોકરીઓ કેડેટ્સનો સમાવેશ થાય છે, તેઓ ભાગ લઈ રહ્યા છે, જે ભારતના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમના સંબોધનમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે યુવાનોમાં શિસ્ત, નેતૃત્વ અને દેશભક્તિને પ્રોત્સાહન આપવા માટે એનસીસીના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કેડેટ્સને પાંચ મૂળભૂત સ્તંભો પર આધારિત રાષ્ટ્રીય પરિવર્તન માટે પ્રતિબદ્ધ થવા માટે આહવાન કર્યું: સામાજિક સુમેળ, ઘાસના સ્તરે દેશભક્તિના મૂલ્યોને પ્રોત્સાહન આપવું, પર્યાવરણ સંરક્ષણ, અમારી સંસ્કૃતિના લોકાચારનો સન્માન અને આત્મનિર્ભરતા. જગદીપ ધનખડે આ સિદ્ધાંતોને પંચપ્રાણ તરીકે ઓળખાવ્યા છે, જે સાંસ્કૃતિક ગૌરવ, એકતા અને આત્મનિર્ભરતાને એકીકૃત કરતી અજેય રાષ્ટ્રવાદી ભાવનાને બાંધવા માટે આવશ્યક છે. તેમણે કેડેટ્સને માતૃભૂમિ પ્રત્યે તેમની પ્રતિબદ્ધતાને જાળવવા માટે આહવાન કર્યું. માતૃભૂમિ પ્રત્યે અમારી પ્રતિબદ્ધતા મજબૂત, અડગ હોવી જોઈએ, કારણ કે તે અમારા અસ્તિત્વની પાયાની રચના કરે છે. તમારો પેઢી 2047 સુધી ભારતને તેના ગૌરવપૂર્ણ ભવિષ્ય તરફ દોરી જશે, તેમ જણાવ્યું હતું. આ કેમ્પ, જે 27 જાન્યુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રીની રેલી સાથે સમાપ્ત થશે, તેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંસ્થાકીય તાલીમ સ્પર્ધાઓનો સમાવેશ થાય છે. કેડેટ્સને તેમની પ્રતિભા દર્શાવવાની અને તેમના વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસમાં યોગદાન આપતી મૂલ્યવાન કુશળતાઓ શીખવાની તક મળશે. આ કાર્યક્રમમાં NCC કેડેટ્સની એક ટુકડી દ્વારા ઉપરાષ્ટ્રપતિને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો હતો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અન્ય વિશિષ્ટ મહેમાનો સાથે કેડેટ્સ દ્વારા રજૂ કરાયેલા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમને જોયું, જેમાં ભારતની સમૃદ્ધ વારસતા અને પરંપરાઓની ઉજવણી કરવામાં આવી. તેમણે NCC કેડેટ્સને તેમની ભાગીદારી માટે અભિનંદન આપ્યા અને કેમ્પની સફળતા માટે શુભેચ્છા પણ પાઠવી હતી.
भारत माँ का सम्मान करते हुए हमें पर्यावरण की रक्षा करनी चाहिए, संरक्षण करना चाहिए, सर्जन करना चाहिए। स्वदेशी और आत्मनिर्भरता आत्मनिर्भर भारत के प्रतीक हैं, इनको बढ़ावा देना चाहिए। नागरिक कर्तव्य प्रत्येक नागरिक को प्रगति का पथ प्रदर्शक बनाते हैं। A nation first approach. No nation in the world can grow unless its citizens are deeply committed to nationalism. Nationalism has to override all other interests, personal or organizational. Nation first approach has to be our only approach. Maintain these qualities as a tribute to our motherland.